સલીમભાઈ, શું ઘટના બની?
અહીંયા જે પોલ ઊભા કર્યા છે ડીપી માટે ને અહીંયા જે એમજીસીએલની ગંભીર બેદરકારી છે ને નજરે આવી રહી છે. એ થાંભલા ઊભા કર્યા, એમને બેજ નહીં બનાવ્યા. અહીંયા મુખ્ય રસ્તો આવેલો છે, અવર જવર બાળકો બી રમતા હોય છે ત્યાં ને ત્યાં સ્થાનિક આગેવાને અહીંયા એમજીસીએલને કમ્પ્લેન કરેલી કે થાંભલા નમી જશે તો અહીંયા કરંટ અડી જશે તો કોઈ જવાબદાર કોણ? એ રીતે સ્થાનિક આગેવાને બી રજૂઆત કરેલી, તો એમજીસીએલ વાળા સાંભળી નથી. તો આ વરસાદ આવવાથી જે એક સાઈડ જવાથી ઇલેક્ટ્રિક વાયર અડવાથી લોખંડના જે ડીપી માટે થાંભલા ઊભા કરેલા છે એનો જે બેજ બનાવવાનો એ બેજ અહીં બનાવ્યો નથી. વરસાદ આવ્યાથી ત્યાં બેજના કારણથી એ થાંભલા નમી જવાથી બે ગાયોના મૃત્યુ પામ્યા. એ તો સારી વાત છે કે બાળકો વરસાદ હતો એના લીધે બાળકો બહાર રમતા નતા, તો જાનહાનિ બાળકોની થાત કે કોઈ બી માણસ વ્યક્તિની થાત.
ઇરફાનભાઈ,
શું ઘટના બની?
અહીંયા આ જે જીબી ના પોલ નાખ્યા છે ત્યાં કરંટ ઉતર્યો છે. એમનો જે પોલ બનાવ્યા છે એમાં બેઝ બનાવ્યો નથી, તેના કારણે કરંટ ઉતર્યો છે. તે માટે અબોલા બે પશુઓના મરણ થયા છે. અહીંયા સદનસીબે કે અહીંયા બાળકો પણ રમે છે. વરસાદના લીધે બાળકો હાજર નતા, એના માટે બાળકોનો બચાવ થયો છે. આજે બે ગાયોનું મરણ થયા છે. હવે આ એમજીવીસીએલ ની કેવી બેદરકારી છે કે અહીંયા ત્રણ મહિનાથી આ થાંભલા નાખી ગયા છે, પણ કોઈ જોવા પણ આવતું નથી. તો એનું જવાબદાર કોણ?